ભાવનગર શહેરમાં આજે ફોરેસ્ટ કોટર વિસ્તારમાં મોટી ઘટના બહાર આવી હતી જેમાં સ્થળ પરથી ખૂબ જ દુર્ગંધ આવતી હોવાની આશંકા થતા પોલીસ સુધી વાત પહોંચતા પોલીસ ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન ફોરેસ્ટ કોર્ટની બાજુમાં ખુલ્લી જગ્યામાં ઝાડીઓની વચ્ચે એક મહિલા તેમજ બે નાના બાળકોના કુલ ત્રણ મૃતદેહ મળી આવતા શહેરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો પ્રાપ્ત વિગતો મુજબ મૃતદેહો અંદાજ આઠ દિવસથી વધુ સમયથી ત્યાં પડ્યા હોવાનું ખૂબ જણાઈ રહ્યું છે જેના કારણે તેમાં ખૂબ જ દુર્ગંધ જેવી સ્થિતિ સર્જા હતી મૃતદેહોને બહાર કાઢવા માટે પોલીસને મજૂરોના સહકારની જરૂર પડી હતી તાત્કાલિક તમામ મૃતદેહોને બહાર નીકળી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ પોલીસ મથક માં ગુમ થઈ ફરિયાદ નોંધાવી હતી જ્યારે પોલીસે મહિલાના પરિવાર સાથે ઓળખ પરેડ કરી આ તમામ લસો તેમના જ ગુમ થયેલ પરિવારની હોવાનું જણાવવામાં આવતા પોલીસે હાલ શહેરની વિવિધ પોલીસ ટુકડીઓ તેમજ

ફોરેસ્ટ કોર્ટ વિસ્તારમાં વિતરણ લાશ મળી આવવાની ઘટના શહેરમાં અનેક ચર્ચાઓ બની છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ મળ્યા બાદ જ મૃતદેહોના મોતના કારણ કે વધુ સચોટ દિશા મળશે પોલીસે જણાવી રહી છે કે ઘટનાની પાછળ જે પણ હકીકત હશે તે જલ્દી બહાર લાવવા આવશે અશ્વિન ગોહેલ સીઆઈ ભાવનગર અહીંયા ભાવનગરમાં એક એ અમારા ફોરેસ્ટમાં ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ જેનું નામ નૈનાબેન એના એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા જ્યારે એ જાનવો જોગ દાખિલ થાય એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધકોણ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી એમાં જે છે અમે એક અમારી તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા જેની જાહેરાત કરી પાંચ તારીખ એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમારે જે છે ત્રણ બોડી મળી આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ ઇન્કવેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણે એની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે આ અત્યારે બધું તપાસનો વિષય છે એ પ્રાથમિક માહિતી છે આ કોઝ ઓફ ડેથ શું છે કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે હા પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે ડૉક્ટર જે એના એક અમે એક આશરે ખબર પડી કે ટાઈમ આઉટ ડેથ શું છે આપને કહી શકાય કે પાંચ તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય અમે શંકા શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે પાંચ તારીખના આજુબાજુ આ તપાસનો વિષય છે એમાં મેં બાતમી મળી ઓબ્વિયસલી કોઈ અંદરનો માણસ છે અમે જે આપ્યો છે અમે એની જાહેરાત નથી કરી શકતા બટ કોઈ માહિતી આપી એના આધારે અમે આગળની કાર્યવાહી કરી છે